અંકલેશ્વરના બિનઅધિકૃત નિકાલ કરાયેલા વેસ્ટ જ્વલનશીલ સલ્ફર હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલી હોટલ નર્મદા ગેટ પાછળ વાંદી આંદાડા રોડ ઉપર અજાણ્યા ઇસમો દ્વારા જાહેરમાં રાસાયણિક વેસ્ટ નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં ગતરોજ જીપીસીબી ફરિયાદ મળતા ત્વરિત કાર્યવાહી કરી સેમ્પલ લીધા હતા, જે સેમ્પલમાં જ્વલનશીલ સલ્ફર હોવાનું સામે આવ્યું છે. આજરોજ જીપીસીબી ઘટનાની ગંભીરતા નોંધી પોલીસને જાણ કરી હતી અને પોલીસની હાજરીમાં રાસાયણિક સલ્ફર વેસ્ટને ઉઠાવી લેવા માટે પ્રક્રિયા શરૂ કરી હતી. પોલીસ દ્વારા પણ સ્થળ તપાસ શરૂ કરી રાસાયણિક સલ્ફર વેસ્ટ નિકાલ કરનાર અજાણ્યા ઇસમોની શોધખોળ શરૂ કરી હતી. જીપીસીબી દ્વારા શરૂ કરેલા તપાસમાં દહેજ હજીરા ખાતેથી ભરીને પાનોલી ખાતે સલ્ફર મોકલવામાં આવ્યું હતું, ત્યારે ટ્રાન્સપોર્ટરનો દ્વારા કે ટ્રક દ્વારા કેમ ત્યાં ખાલી કર્યું તે અંગે જીપીસીબી અને પોલીસ દ્વારા પેરેલલ તપાસ શરૂ કરી છે.